નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી શક્તિપીઠના વિકાસ માટે 1200 કરોડના પ્રોજેક્ટ અંતર્ગત રબારીવાસમાં રહેતા 89 પરિવારને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. અંબાજી કોરિડોર, દર્શન પથ અને સતી સરોવર સહિતના વિકાસ કાર્યો માટે આ વિસ્તાર ખાલી કરાવવામાં આવી રહ્યો છે. 50 વર્ષ કરતા વધુ સમયથી અહીં વસવાટ કરતા પરિવારોને માત્ર 4 દિવસમાં મકાન ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અસરગ્રસ્ત પરિવારોએ વિકાસ કાર્યોમાં સહયોગ આપવાની તૈયારી દર્શાવી છે, પરંતુ તેમની એકમાત્ર માંગણી છે કે તેમને રહેવા માટે વૈકલ્પિક મકાનની વ્યવસ્થા કરવામાં આવે. આજે સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને કોંગ્રેસના પ્રવક્તા લાલજીભાઈ દેસાઈએ અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી હતી. તેમણે સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે સરકાર માત્ર ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેનોના હિતમાં કામ કરી રહી છે, જ્યારે ગરીબોની વેદના સમજવામાં નિષ્ફળ નીવડી છે. અસરગ્રસ્ત પરિવારોએ માતાજીના મંદિરે જઈ પ્રાર્થના કરી હતી અને ત્યારબાદ અંબાજી નગરમાં રેલીનું આયોજન કર્યું હતું. માલધારી સમાજના આગેવાનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક રહીશોએ માંગણી કરી છે કે સરકાર તેમની વેદના સમજે અને યોગ્ય પુનર્વસવાટની વ્યવસ્થા કરે, જેથી તેઓ સ્વૈચ્છિક રીતે જગ્યા ખાલી કરી શકે.